ખેતર હું આવ્યો છું જોવા, ઘઉં કેવા થયા છે જોવા પડશે. બુડિયા બુડિયા બગાડ તો નહીં કરે ને મારે. હા, ભાગ્યો સ છો મારા દાદા જવાનું છે શહેરમાં મીટિંગમાં. અલ્યા સના, ઓ સના, આય ભાઈ આય, આય ભાઈ આય.
શું થઈ ગયું?
હા, હોભળ મારી વાત.
હા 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 બોલો.
હું કેવું તને, હું જઉં છું દસ દાડા માટે શહેરમાં મીટિંગમાં.
શેમ તે છે મીટિંગમાં? હની મીટિંગ તમાર ભાઈ?
ઓવા, મારે થોડી જમીનની છે, પેલી આપણા જમીન નહીં પેલા ખેતરમાં, એ વેચવાની છે.
હા, ઓવા ઓવા. વેકિંગ મારી એમ ચમ રાખવી નહીં તે?
હા, ના, કેટલી જમીન છે રાખીને એવું કરીએ, એટલા માટે હું જઉં છું શહેરમાં, બરાબર?
બરાબર. હા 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 હા,
તો દસ દાડા પછી આવે તો આપણે જમીનનું તું જો, આ જમીનનું પછી પેલી જમીનનું તું ઓર રાખજે, ભૂંડિયો બગાડ ના કરે, બરાબર?
બરાબર બરાબર.
અને જો પેલા ખેતરમાં એંડા વાયેલા પેલા હોમા ખેતરમાં, એમાં પોણે જ કરવાનું હો.
ઓવા. કોણે તો સારું કર્યું, મને શું કઈ જાય યાર.
હા, તો એમાં પોણે જ કરજે ને, હોમાં બાકી છે. તું કરીશ હું શી ખબર?
અને ખાતર ના બાત તમે લાયક નહીં લાયક એમ કેજો મને.
ખાતર તો એ પડી પેલી ઓયડીમાં, તું કરીશ હું, તને તો ભાજ્યો શી કહું ઈ.
હારું. અલે પણ તમાર તો ચેટલી જમીનો ઓમ જવું તો હોય પોણે જ થાય આવે પેન કન જવું પેલા પોણે થાય, કંટાળી જોઈએ યાર. બે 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 ભાગ્યા રાખવા પડે તમે વાત કરો હતી.
ભલે તને ખબર નહીં પડતી, તું એકલો બરોબર છે, મારે બીજા કોઈની જરૂર નહીં મારે. તું ભાજ્યો મારો હારો છે.
કેરો આ ગયડો છે કેરો દુખાઈ જાય એ વાત.
અલ્યા ના દુખાય, ના દુખાય, તું મારો ભાજ્યો ભાજ્યો છે.
હું ભાજે ભાજે કરી તો મારી થાય.
ખબર આપડે ખબરી.
હા હા વાપરું. શેઠ બાર જાય હે, શેઠ તો મોંઘીવાળી પડશે.
અલ્યા હોભર, એ બાજુ હું જોઈ ગયો તું કોણ બોલ્યો?
કોઈ નહીં, તો હું મારું બોલો ને બોલો ને તમે. કશું નહીં બોલ્યો.
હા હોભર, ઓમાં પોને જ કરી દેજે, બરોબર?
હા હા હા,
પેલા ખેતરમાં પોને જ કરી દેજે.
બરાબર.
અને જો સુધી હું ના આવું તો સુધી હાચવજે, નકર
હા હા, ના કે તમને વિશ્વાસ જ નહીં મારા પર કેજો.
મને તો આવો પૂરે પૂરે વિશ્વાસ છે, એટલે તો તને રાખ્યો.
તો પછી તો પછી તમારે ના કેવું પડે વાત કરો હતી.
હા હા, હું જઉં તાન, તું હાચવે ને?
હો હા, જો જો તમે હાચવીને જો ને મીટિંગમાં ફોન બોન પા કરતા રહેજો.
હા, હું હાચવીને જઉં હો. હા હા, ફોન કર્યો.
હા બરાબર. તમે ના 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 કેવું પડે યાર, તમને ખબર.
અને ધ્યાન રાખજે પાહો. હો હા, લે હું જઉં તાન હો.
હા હા, જો મોહનભા શાંતિ.
પૈસા પૈસા હે ને?
પૈસા તો ફોન પે કરી દેજો ને.
હા. અરે સના, આવજે ને હાચવજે હો ભાઈ. માં ખેતરનું ધ્યાન રાખજે.
એ હાર મોહનભા આવજો હો, એ હા જો જો. હારું મોહનભા કઈ જા હન એકલો ચોહી પહોંચી વળ્યું કયો. અને દસ દાડા થઈ ગયા હજી સુધી આયા નહીં. હારું મોહનભાઈ કીધું તો સર ને ખાતર તો પૂંખી દઉં ગમો, એ તો કોમ પૂરું થાય મારે. આ પડ્યું ટોકર, આ તો ખાતર નાખી દેવું. હું ચોથી ચાલુ કરું.
હારું થાકી જવાનું બધું. હારું ખાતર પૂંખી દીધું, હવે તમાકુ નું પાણી વાળી દઉં હેલો, એટલે મારો કોમ પૂરું થાય. ચાલુ કરી દીધું, પતવા આવી હેડો. હા, શેક તો કોમ પત્યું હો, બરોબર છે. હેડો, પાણી વળી ગયું, આપણું કોમ પૂરું. હવે જવું ખેતરમાં બીજા. કેટલો ખેતર શું વણતો મોન ભાને મારે. હારું એકાદું ખેતર વેચી મારવું પડશે. હારું પહોંચી નહીં વણાતું, શું કરું કે કયું વેચવું? પેલું ઘઉં વાળું વેચી મારવું પડશે. લેડો, હારું આ ઘઉં વાળું જમીન વેચી મારવું હો, રાખવું જ નહીં મને. કારણ મોનભા તો હજી આયા નહીં કે નહીં ફોન આવ્યો ના મેસેજ આવ્યો, લાગતું નહીં કે અરે આવું. હવે અરે એક વીઘો વેચી મારવું, કોઈ ઘરાક આવી જાય તો સારું, વેચી જ મારવું ને આવતા આવતા ખબર પડે.
હારા સંભાના ઘઉં મજબૂત છે બોલો. સંભાઈ એવું કરો ચમ છો સંભા?
હા હા બોલા બોલ બોલ.
તમે તો વાપરતા નહીં ને યાર. હું શું કે બોલો, કેવું ચાલે?
બસ ચાલો તો યાર, પણ અમારો મોનભા હે ને મને જવાબદારી આપીને જાય તો જ્યાં તે ફોને નહીં આવે કોને, તો આપણે વીઘો જમીન વેચી મારવી.
હા,
કર્યું
વીઘો વેચવો? આપડે એક ભાઈ હે ભગો કરીને, એ જમીનની દલાલી કરે.
શું કહું પણ ખબર, આ વાત હે ને કોઈને કરતો નહીં, તને પૈસા આલે બે નંબરમાં વેચી મારવાની તું તને કોઈ ઘરે ગરક કરી હારું છે ને.
હા બોલ. માં ના કરું. હા, બે નંબરમાં વેચવાની. ઘરાક તો સ આપડા જોડે. ઓહો, એક ભગો કરીને હેર્યો બે નંબરમાં લે. હ હું કરું, મલાવ તમે બોલો.
હા હા ભલે આ યાર ભોણા એમાં પૂછવાનું હોય યાર, તું એ તારું કોમ થઈ જાય, હું નહીં બેઠો.
હા તો ઉભા રહો, હું એવાને લેતા આવું. તમે વય જ ઉભા રહો, હું એને લઈને આવું, બરોબર ને?
અભી હાલ જા, અભી હાલ જા ફટાફટ.
હા રે, હું લઈને આવું એને, બરોબર ને?
હા હારું જમીનનો તો વેચ પડી ગયો બરાબર છે. એ પેલા તો પોચ પછી આપી દેવું હેડો, આપો તો કોમ થઈ જાય.
હા ભગા જેટલા હો. હા તો આપડે આ બાજુ સંભાના હેતર બાજુ આવો. બે નંબરમાં એક જમીન આલવાની હે. હા તે તમે આવો જલ્દી હેડો. આવો.
બોલ કોણા કોની જમીન વેચવાની છે?
આપડે એક સંભા કરીને એવાની જમીન વેચવાની હે બે નંબરમાં.
તે હેડો કરાઈ દઈએ દસ્તાવેજ.
ઘરે થઈ જશે ને?
હાવ હાવ, આપણા જોડે બધા માણસો.
હાલ તો લે હેડો. હા તો હેડો, આપડે જઈએ ને સંભા જોડે, ઈવાને વેચવાની છે.
આવ
ઓ શાનભા, આ બાજુ આવો, આ બાજુ આવો આપણે.
હા આઈ જાઓ, આવો આ બાજુ આવો, બહાર આવો.
આવ, સોદો કરાઈ દઈએ જમીન.
જમીનનો સોદો થઈ જાય, આવી જાઓ.
ઓ લાયો ભગાભાઈ.
હા ભગાભાઈ, ભગાભાઈ
હા મળો.
હા, બોલો.
મજામાં છો ને?
હા, ચંદા તમે જ?
હા, હું હું કહું, આપણે આ જમીન જોઈ લો, વીઘો છે બરાબર,
હા હા હા,
હા
કા કાઢવાનો
બરોબર છે, આપણા જોડે માણસ.
છે ને?
હા,
બોલાવો, હાલ જ બોલાવો.
કાગળિયો પડ્યો ને આપડે,
કાગળિયો નહીં,
એવું કરવું.
બધું થઈ જાય, જગો ડોન બધું કરી દે છે.
બે નંબર માલ દેવાની છે.
હા હો, જગો બધું કરે, જગો ડોન બધું, કોઈને જરૂર જ નહીં.
હા તો આપડે જગો ડોન. હ
સારું કરો, ફોન કરો જાગો.
બરોબર, જગાને બોલાવીએ, હાલ જ બોલાવીએ જગાન.
ફોન કરીએ ને.
હાલ જ બોલાવ. હું તું આ ખેતરમાં થોડું કોમ ચાલે.
હમ હા,
હા
શું કીધું?
બસ.
હા તમે હું બૂમ પાડું તમને.
હું જગા ડોન ને લઈને આવું છું.
હા તમે લેતા આવો, આમાં આપડે જમીનમાં મળે એવા થોડા, તો તમે જગા ડોન ને લેતા આવો, હું તો લગન સના બાના જોડે ઉભો રહું, બરોબર ને?
બરોબર. હવ, હા, વાંધો નહીં. હા, એ તો જગાને લેતા આવીએ આપણે, બધું થઈ જશે. હા, બસ ચનાબા જોડે તમે ચનાબાને પટાવો, હું જગાન તો લઈને આવું છું.
હા તો તમે જગા ડોન ને લેતા આવો, બધું કરી દઈએ આપડે.
હો, જગો ડોન બધું કરી દેશે.
હો કીધું, જલ્દી આવજો.
હા હા, કર. જગો ડોન એના પાસે જ જવું પડશે, એ જ કરશે બધું. બોલો જગુબા, જરૂર પડી છે.
બહુ જરૂર પડી ભાઈ અમારી.
એક જમીન લેવી છે,
જમીન તો લેવાની ને ભાઈ.
જમીન હારી હ.
હમ રોડ ટચ છે કે રોડ એવું છે એમ?
હા હો, રોટ છે. હવ,
હા તો લઈ લઈએ ને, પણ મારા ડ્રાઈવર ને બોલાવું ભાઈ.
હા, બોલાવો, હેડો હેડો, જોઈએ આઈએ જઈ.
હો. બાબુલાલ ને ફોન કરવો પડશે કે જમીનની દલાલી આવી છે એટલે ફોન કરું. હલો, ચો છો બાબુલાલ? કોણ બોલે તે? જગ્ગા ડોન બોલું. આપણા જમીનની દલાલીમાં જવાનું છે તે આપણા અડ્ડા આવી જાઓ. હા આવો.
હા હા જગાભાઈ આવ્યો આવ્યો, હા આવ્યો. હારું, જગાભાઈ નો ફોન આવ્યો હન, જવાનકી છે, દયાલીઓ છે, સેટિંગ તો કોક કરવું પડશે. હમ. હો જગાભાઈ, આ ભાઈ લેવાની જમીન.
બોલ બાબુ. હોવો હોવો, આ ઓને જમીન વેચવાની છે બરોબર.
હા હા હા
એક પાર્ટીની વાત આવી છે, એ જમીન વેચવરાવાની છે બરોબર. તો ઓના કાગળિયો હોય ના હોય તો આપણે કોઈ જરૂર નહીં, આપણે જમીન વેચવરાવાની છે બરોબર.
નહીં, તમે જગ્ગાભાઈ ના હાથમાં કોમ આપી પાછા નહીં પડ્યો.
હા હા, બસ તાન આપણે એટલું જ જોવો.
હેલો
જગા જવા દે, હેડો.
જવા દે ડ્રાઈવર. બાબુ રાગ ચલાય ને, નહીં દેખાતું તને? ભૂઈ પડશે તો.
ગોજા પાયલોટિંગ.
ભોણા પેલા આગ નહીં લે જાગે જોકો ભોણા આઈ ગયા લે રોકતાણ
લે આઈ જ જાવ, લે મળતા આઈએ તાન. લે મળતા આઈએ જે આપડે. લે સંભા આપડે ભગાભાઈ મળતા આઈએ, કોમ પતી જાય આપડું.
સમજે ને? હમ.
તો ભોણા
બોલો કોણ?
લાયન સાહેબ.
આવો.
ભોળા વાત કરી લે ને આપણે.
ડોન.
બોલો ભાઈ.
બોલો, આપણે આપડા દેખાય ને જમીન વેચવાની છે.
શું કરવાનું હતું? બરોબર, આ રહીએ ને હા, તે વેચી દઈશું ભાઈ.
આખું આઈડી એ. વેચી દેજો ને.
હા હો. આ જગ- જગાના હાથમાં કોમ આવેલો તમારે પતી ગયું જોણે.
પણ આપણા પણ આપણા જોડે હારો કાગળિયો શું નહીં.
અરે કાગળિયોની યાર જરૂર નહીં.
એવું કરીશું કે?
આપણે એમને વેચી મારશું.
તો સનાબા મળી લઈશું આપણે.
હા તો સનાબન મળી લઈએ ભાઈ.
ઓ સનાબા, લેડો જગુબા બોલાવું કરું કે.
બોલો.
સ્ટાર્ટ.
હવે સનાબા તમે બેહો, હું વાત કરીને આવું જગુબા જોડે, એવું કીધું.
હા ભોળા, પણ હરખી વાત કરજો.
તમે બે આટલા ઉભા રહો. ભોણા.
હા, આપણો મારો એ વેચ થઈ જાય.
મળશે તો ખરા ભોણા, બરોબર.
હા.
તારો એ મેર પડશે, અમારો એ મેર પડશે, બરોબર.
હા.
અને ભાઈ પેલાનો એ મેર પડશે, બરોબર.
હા, તો એ કરો ને કોક આપડે.
તો આપણે એક કામ કરો, તો સંધાન જઈને વાત કરી દઈએ, બરોબર.
હા.
તો પૈસાનું ઓર બર પાડીએ, જમીન હું ભાવ રાખી છે એ તો આપણે પૂછવું પડશે, બરોબર.
હમ પૂછવું પડશે.
તો રોડ ટચ છે એટલે ભાવ તો સારો છે, બરોબર.
હમ હા
રોડ ટચના બધા ભાવ અત્યારે સારા હોય છે.
હા.
એટલે આ જે જમીન રહી, બરોબર, એ જમીન જો આ જ જમીન છે ને ભાઈ?
ઓહો, આ જે જમીન.
અરે હા, તો આપણે હેડો સંધભા જોડે વાત કરી લઈએ, બરોબર.
હા રે યાર યાર. હા હા
અને એનો ભાવ પૂછીએ કે તમારી જમીનનો ભાવ શું રાખ્યા છે, બરોબર.
હા, તો લેડો આપડે સંભા જોડે જઈને ભાવ ભાવ પૂછી લઈએ તાર.
લેડો આપણે સંધભાઈ.
શું કરીને આયા?
બોલો ને, શું કરી કે?
હા, જગોબા કે એમ કરો તાર, બીજું કીએ.
અને હું કીધું
જમીન નો ભાવ ભાવ મેક્યો ગયો.
જો આમ તો રોડ ટચ જમીન છે ભોળા, તને ખબર તો હે ને.
હા, એ તો મને ખબર જ છે.
આપણા વીઘા નવ લાખ રૂપિયા ચાલે, બરાબર.
નવ લાખ રૂપિયા.
આપડે બે નંબરમાં ઠોકી દેવાની
બે નંબરમાં કેટલા હાલશે ગયો?
લાખ રૂપિયા ઓછા.
લાખ રૂપિયા ઓછા.
હવ
આ તો કરી દઈએ હેડો.
સાચું ને?
સાચું સાચું.
લે આવો તાન.
જગુબા જોડે કોમ આવ્યું એટલે પતી જાય.
આ જગુબા જોડી કોઈ આયેલું કોમ ઉભું રહ્યું નહીં ભાઈ.
જગુબા, મેં તમારું નામ સાંભળ્યું છે હો.
આ જગ્ગુબા નું નામ વાપરીને તો આખું ગોમ થરથર જુદા ભાઈ, બરોબર.
હા હા, હેડો, હું તમને જમીન બતાવડો, જમીન બતાવડો.
તો આ જમીન બતાવો.
આ જોઈ લો, ઘઉં વાયેલા જ છે.
હા,
આ જમીન છે ભાઈ, બરોબર.
મારી જમીન છે.
નવ લાખ રૂપિયા કહો.
નવ લાખ રૂપિયા કિંમત ચાલે, બરાબર.
પછી હા,
આપડે લાખ રૂપિયા ઓછા લેવાના છે.
એવું છે, આઠ લાખ રૂપિયા મળવાની છે એમ?
એવું છે.
આઠ લાખ રૂપિયા બે નંબરમાં.
બરોબર.
બોલો.
હારું, જમીન તો હારી છે, બોરે છે ઘરનો, બરોબર.
હા, રહ્યો ને ઘરનો બોર, જોઈ લો જગુબા.
હારું વેચ્યું તો કોક પૈસા આવશે, બરોબર. તો વાંધો નહીં, વેચી મારીએ, બરોબર.
હા
પેમેન્ટ ભાઈ તું મારા ભાઈ ભાઈ આના જોડીથી લઈ લેજે, બરોબર. પેમેન્ટ તમારે આજ જોઈતું હોય તો આજે, કાલ જોઈતું.
ભાઈ, જો પેલી વાત, હું તમને ઓળખતો નહીં, હું ભોણાને ઓળખું.
હમ
હમ.
ભોણો કે એમ કરવાનું છે આપડે. એ પેમેન્ટ પેમેન્ટ તમે આજે આમ કરો ના મજા આવે.
હા, તે વાંધો નહીં.
અલ્યા શું પેમેન્ટની વાત કરી કરી જગ્યા
હા જગોબન, પણ હું તો ઓળખું જગાબન.
આ ઓહણ ઓળખ બંગા દે, બંગા દે.
અલ્યા તારા મનમાં લાફો મેલે ને તો હમણાં સ્વિચ ઓફ થઈ જાય.
હમણાં દોધ પાન નાખે, જમીન મારી છે.
એ જગાભાઈ, મને પાવર બતાવો.
એ
તારે એ ભોણા કોણ છે? આપડે
એ બસ બસ
એ
મોઢા બોલ બોલ કરે છે કોણ?
બાબુલાલ હેડો.
અને
એ જગુબા પાછા જમીન આપણે મળી એવા છે,
તાણ
અલ્યા આ જો આપણે
શાંતિથી વાત કરો. આ બાજુ બાર આપણે જગુબા.
ભાઈ, દાદાગીરીથી વાત નહીં કરવાની, આ જગ્ગાન તું ઓળખતો
આપણે કરીએ છીએ જમીનનું.
ના
નહીં.
ના
એમને પણ જો તો ખરા.
હા હા, આપણે શાંતિ
ના, એ તું રવા દે.
એ
હા
શાંતિ.
અવાજ અવાજ
હા જગુબા,
ના ના,
નીચો,
હા, જમીન તું
શાંતિ રાખો.
જમીન મારી ના દાદાગીરી કરે એટલે.
લે હેડો.
હા, આપણે
અવાજ નીચો.
એ જમીન તારી પૈસા આલીને
શાંતિ.
લે હેડો.
વેચવાની છે.
સો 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 હા હા,
હા તે કોણ ના પાડે છે? મારા પૈસા આલો ને જમીન તમે જો.
હા, તે રોકડા પૈસા.
સો લાખમાં તમારો સોદો ફાઇનલ કરવો છે?
તું આઠ કી તો હું દસ લાખ રૂપિયા આલવા તૈયાર છું.
શું છે તારે?
સો લાખમાં.
શું છે તારે?
અલ્યા
એ
રાજા રાજા બાબુલાલ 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 આપણે એ સનાભા, તમે શાંત
મને મારે
બાબુલાલ, શાંતિ રાખો, બને.
પડો, શાંત પડો. હું વાત કરું, તમે શાંત પડો. આપણે શાંતિ રાખો, આપણે હું વાત કરતા હોઉં.
શાંતિ રાખો.
હું સમજે છે મને.
હા, આપણે બસ શાંતિ રાખો, હું વાત કરતા હોઉં.
આજે ઘણા દાડે ગામડા આવ્યો છું, ખેતરની ધ્યાન રાખી છે. મારા સંન્યા ખેતરમાં શી ખબર ફોનેટ બોનેટ કર્યો છે કે નહીં? અલ્યા તારી, પેલા બે મારા ખેતરમાં કરી છે, હું મારા સન્યો તો દેખાતો નહીં. હા, જોવું પડશે.
બાબુલાલ, સસ્તા ભાવમાં મળી જાય છે આપણને જમીન, બરોબર?
એ એ ભાઈ ભાઈ ભાઈ, હું એ કોલર મેક કોલર મેક, આ ખેતરમાં શું કરી?
એ કોણ છે ભાઈ તું? કોણ છે ભાઈ? કોણ છે?
એ શાંતિ રાખ.
એ આ જમીન જગ્ગા
એ એ
નેચે અવાજ રાખ,
ડોનની છે ભાઈ,
આ
નેચે નેચે અવાજ રાખ.
આ જમીન મારી છે,
જગ્ગા ડોનની છે.
હે
આ જમીન મારી છે.
અલ્યા કાર્ય કે ગોમ में આકે
કોણ તમે? કોણ?
તમે કોણ છો?
કાર્ય પતા નહીં
આ જમીન નો માલિક છું હું.
આ જમીન તો બે દિવસ પહેલા જ વેચાઈ ગઈ છે તમારા ભાજ્યાએ.
કોને વેચી? અરે આ સન્યા વેચી.
બોલાવો એને, પૈસા આઠ લાખ રૂપિયા ગણી ના લે છે એને, તમારા ભાજ્યાને
બોલાવો સન્યા, બોલાવો. કોના આલ્યા? મારી સહી કરી અંદર.
તારી છે નહીં.
સન્યાની કાયદેસરની.
અરે આ જગા ડોનને તું ઓળખે?
એ આ જગો ડોન હોય કે ગમે તે હોય, મારી જમીન વેચી મારી તમે.
આ જગા ડોનને કોઈ કાગળિયો પેપરની જરૂર નહીં પડતી.
અલ્યા તારા મનમાં મને ફેવરી નો કે એ આ પાવર કરે
અરે આ ફેવરી વાકે આને ક્યાં કોણ છે?
બાબુલાલ,
હો.
આ કોણ છે? કોણ?
પેલા તમે તમારા ભાજ્યા મારા જોડે તે પૈસા રોકડા લીધેલા છે,
અલ્યા
મારા ભાઈ જેમ બોલાવો તમે. આ જમીનમાં પેલા બહાર નીકળો, બહાર નીકળો મારી જમીનમાં.
તમે ફોન કરીને બોલાવો.
અલ્યા એ
ભાઈ નીકળ, બહાર નીકળ મારી જમીનમાં, નીકળ બહાર. મને પૂછ્યા વગર મારી
કોને સમજાઈ દેજો
અલ્યા એ ઓને ફેવ ફેવરી નો કે હો.
જમીનમાં પેહી ગયા છો. બેજો બેજો, મારી જમીનમાં, મારી મારી જમીનમાં પેહી જાઓ.
અલ્યા છે ને પાવર
બોલાવો પેલા સંન્યાન.
એ પૈસા હે
બાબુલાલ, ને સમજાઈ દેજો, નકર મજા નહીં આવે.
એ ઓગળી નેચી ઓગળી નેચી કરે, શાંતિ રાખ તું.
જપી જો નકમો વધારે મારશે એના કરતી બે ત્રણ ખાઈ લ્યો. ચૂપચાપ બેસી જાઓ.
બોલે આગળ બેજો.
બોલાવો બોલાવો.
બોલા પેલા સંન્યાન, સંન્યાન ફોન કરો.
સન્યાનો ફોન કરવાનો, હું તમને ઓળખું નહીં, હું સનાને જ ઓળખું ભાઈ.
હા સના બોલાવું.
જમીન એના જોડી મેં વેચી છે, તમારા જોડી
બે તું બે તું બે
અલ્યા એ
વેચી નહીં.
તું બે, એ બે જા બે જા.
આ હાથ કરીને ઊભા ઊભા
સંન્યાન બોલાવું હું.
આ તો હારું મારી
હારું, આ તો
લે
આપણે જરા
બાબુલાલ બધા જીવનમાં આવો કેસ જોયો નહીં ને આવા દાડા જોવા પડે છે આપડે.
સંન્યા શું આવી તું? હાલ હાલ ખેતરમાં આય, ફટાફટ આય. મારી જમીન વેચી મારી હતી એ.
અરે
આટલા વર્ષથી આવા ગોટવાનગીરી દાદાગીરી કરીએ છીએ પણ
હા જલ્દી આય ખેતરમાં આય ફટાફટ.
બંધ બંધ.
હારું
અલ્યા તું તો માર ખવડાવીને છોડે તને.
ચમ
તું તો જગ્ગો જોન જગ્ગો જોન જગ્ગો જોન કરીને તો આ મારી મારી હા.
અલ્યા પણ મોનભા કોઈ જેવી તેવી ચીજ છે.
અલ્યા તો તને ખબર નથી
આ જીવનમાં આ જીવનમાં બાબુલાલ બધા કેસ પકડ્યા બરોબર, આટલી જમીનો વેચાઈ, પણ આ મોનભાના પાછળ કોક એવો જેક મોટો છે તે આપણાના હાથ ઉપાડી ગયા.
તારી.
એરા બાબુ બાબુલાલ એરા આપણા જગા ડોનને ઓળખતા નહીં હજી.
અલ્યા ઓળખતા નહીં, હમણાં મોઢામાં બે દોસ્ત કાઢી
હારું દોત તો પડી ગયા હો બાબુલાલ.
બે વાતો કરે, બોલે આગળ બેઠો તમે બે. પેલો સંન્યા આવે છે, બોલે આગળ બેઠો.
હા તે બોલાવો એને.
હા બોલ, અવાજ ને તો રાખ ને કે લમણાણીઓ આલે ને અવાજ ને તો
અરે તાર
હારું મોનો ભા બોલાવશે, શું કોમ હશે? ઓ મોનભા તમે આવી ગયા? હા હા બાપા આવો.
આ ઓય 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 બે બે
હું થયું પણ મારો
અરે હું શું છે?
આ જમીન આ જમીન તો વેચી તું એ તું એ ખબર પડતી નહીં.
કોને વેકી જમીન? કોણ કે નહીં વેકી? નહીં વેકી જમીન. ઓ બાપા રે, નહીં વેકી જમીન.
મારી જમીન વેચી મારી હે.
તમને કોણ કે?
તું
આ બે કોણ છે?
અરે મોનભા તો મનમાં
આ બે છે કોણ?
તારે જમીન હવે પાવર કર, હવે પાવર કર.
હું નહીં ઓલો મોનભા જો
એ તું જમીન
એટલે
જમીન તમ સંભાઈ તમે આલી નહીં.
વેચી એ શાંતિરાજ મારો ભાગ્યો એ
અલ્યા ફોડી નાખ્યો.
પૂછી લ્યો, પૂછી લ્યો, ઉભા રહો,
ઓય
એ શાંતિરાજ
શાંતિથી વાત કરવાની. શન ઉભા રહો
કોણ છે
હવે ગોઠિયો
શનભાઈ,
આ બધા?
નહીં.
જમીન તમારે નથી લીધી તમારા જોડેથી અમે.
આ કોણ છે? આ છે કોણ?
હું નહીં ઓળખતો મોનભા.
એ બાબુલાલ કાગળિયો બતાવો,
હા હું નહીં ઓળખતો.
એ કાગળિયું તો કાગળિયું
કાગળ લાય,
કાગળિયો બતાવો,
કાગળ લાય લે. તું જમીન વેચે એનો.
તારા મને સમજાવ
આગળ નહીં.
એ તું અરે મારી ને
મારા જોડે
બેટા એ જગલા બેટા
આ જોયો મને મહી નાખશો લે.
બધા
બેટા જગલા
આ બાજ, આ બાજ, આ બાજ, આ બાજ.
ફેવરી નાખ્યો.
જમીન વેચી મારી, જમીન વેચી મારી, જમીન વેચી મારી મારી
અરે બાપા મોનભા મને નહીં ખબર.
બેટા જેના પાસે મેકાવડાય ને બોલાય, ફોન કરીને
કાગળિયો લાવો, કાગળિયો.
હા મારો હાથ
ઉભા રહો ભગાભાઈ જોડી કાગળિયો હશી.
ગયો ભગો બોલાય, ભગાન બોલાય.
ઉભા રહો, હું ફોન કરીને હાલત બોલાવું.
તારા માટે બરાબર થયું હો.
ઉભા રહો, હું ફોન કરીને લે બાબુલાલ ફોન કરો ભગાને કે પેલો કાગળિયો તે તારે કરીએ.
મારો મારી જમીન વેચી મારી.
આ તો હારું હતું તે આપડા ડુપ્લિકેટ કાગળિયો રાખ્યો, નકા આપડા તો માર ખાઈને ઘેર જોત ને ટોકા ભાગી જોત. ભગાન બોલાવો, ભગાન.
બોલાય ભગો તો ભગો બોલાય ફોન
ભગાલાલ
ઉભા રહો મોહનભા, ઉભા રહેજો.
તને તો ખબર જ પડતી નહીં, ખબર જ પડતી નહીં.
એ સાયલેન્ટ, ફોન
મારી જમીન વેચી મારી, જમીન વેચી મારી મારી.
બાબુલાલ કે જેટલા હોય એટલા હાલત કાગળિયો લઈને આવજો.
ફટાફટ આવો, ફટાફટ આવો, ફટાફટ આવો.
આ હેરો કે સરપંચ, આ હેરો
ભાઈ
તું કોણ હતો લે?
કાગળિયો
લે અરે કાગળિયો ભાઈ, શું થયું?
તું કોણ છે લ્યા?
અરે જમીન કાગળિયો લઈને ફરું છું, મને થોડી ખબર હો.
જમીન કોની તને ખબર? હે ખબર નહીં તને? બે જમીન કોની છે?
ના ભાઈ કાગળિયો ઉભા રહો સરપંચ.
લે ભાઈ કાગળિયો આવું છે,
મોહનભા આ બાજુ આવો. આ કાગળિયો જો બાબુલાલ
હવે
તું બે તું બે
બતાવજો.
હવે હાથ ના જડતો, હવે હાથ ના જડતો.
અરે બે હાર્યો કે તું બીજું બગાડી મગજ
લે કાગળિયો
આ કાગળિયો જોઈ લ્યો, આ તમારા જમીનનો કાગળિયો.
તારા મનમાં
આ કાગળિયો નકલી કાગળિયો, આમાં મારી સહી તો હજ નહીં.
તમારી સહી નહીં પણ આ તમારા બાદશાહ ને
એ મારો ભાજ્યો હ, ભાજ્યો આર્યો ભાજ્યો છે.
એ બધું નહીં જોવાનું. અમે તો રોકડ, અમે તો ચોખ્ખો આલી અમારી જમીન એ પૈસા પાછા લવરાવો.
તારા રોકડ એ રોકડ તું કોને આલી? તું રોકડ કોને આલી છે? રોકડ તો જઈ
મેં પૈસા જોયા જ નહીં મોનભા, બધું ખોટું બોલે છે. તમને વિશ્વાસ નહીં
બોલો લે,
ભણો બધા
મારા પર.
હાચું બોલ. તું બે
ભણો પૈસા લઈને જતો રહ્યો એમ કે
પેલો
બે તમે બે જણા હાચું બોલો. એ ભોગ્યા હોય તું પૈસા
પેલો બધું પેલું બધું ભણાય ભણાય કર્યું છે, બધું ભણાય.
પૈસા તમારા ભાજ્યા જોડે, મને શું ખબર?
આ જમીન વેકાવરાય કોને?
મી તો ભણા
પોપટ ને પૂછો, ભોણાને પૂછો.
જમીન ભાઈ તમારા બાદશાહ વેચાઈ છે. અમે તો રોકડા પર
આ ભોણો કયો લ્યા?
અરે યાર
ભોણો એ ભોણાને બોલાવો, ખબર
આ ભોણો
પૈસા ભણો
પડશે.
પણ બોલાવું છું, તમે હું
ભોણાએ બધું અમને તો બતાવ્યું છે.
હા બોલા,
લા મને મારો
ભોણાને બોલાવો.
બોલ આમ બોલાય.
વાત કરો.
એ ભણો હંગાત હતો અમન ડીલરમાં.
મને જ ભાડી
હા તું બોલે ને ઝઘડા તું ના બોલે.
બધું ભોણાએ જ કરાવ્યું છે.
બોલાય તું બોલ, આમ ફોન કર.
એ આ બાજુ કેમેરો લઈને
ભોણાનો ઓળખ છે.
બાપા બૈરા તૂટી ગયા, કોઈ દર આવો કેસ ના પકડું.
આ બાજુ કેમેરો લઈને. એ સાયલેન્ટ સાયલેન્ટ થઈ જાઓ. એક જે પોલીસ ફોન
એટલે આ બાબુલાલ રવા દો કે આટલો માર ખાધો છે, વળી હમણાં પાછો માર ખાવો પડશે તમારે.
બોલ્યા વગર પતાઈને હેડવાન કરો, પૈસા લઈ.
હમણાં હાથાએ ઘેર નહીં જઈએ બાબુલાલ.
કશું કશું નહીં.
ના હવાન કરો
નકર.
અત્યારે અત્યારે સમાધાન કરીને આપણા આપણા રૂપિયા લઈને ઘેર
લે, ના હવાન કરો, હું સાચું કહું
બોલો
જતા રહીએ,
ભાઈ.
બોલાવો ભોણાને.
નકા માર ખાઈને મરી જઈએ.
એ એ એ સાંજે એ
ના હવાન કરો, ફોન તો તેલ લેજો ના.
આ શનભાઈ તમારા લીધે મારા આટલું બધું ભરવું પડે છે.
તું પેલા ભોણામ બોલાય, પેલા ભોણામ બોલાય તું. ભાઈ જમીનનો કાગળિયો ખોટો કરી ઉભા, પોલીસ વાળાને ફોન કરો.
શનભાઈ તમારા લીધે મારે આ બધું ભરવું પડે છે. આટલી જમીનો વેચાય કોઈ ફરિયાદ નહીં આવી હજી સુધી મારામાં.
ઉભા પોલીસ વાળા. હા જલ્દી આવજો, આ જમીન મારી વેચી મારી મારી.
આ હેડો નકા પોલીસ મારી મારી તળિયો તોડ નાખશે લે.
જય માતાજી મિત્રો, અમારા યુટ્યુબ ચેનલમાં Kukarwada comedy king નવો વિડીયો આવી ગયો છે, તો જોવાનું ભૂલતા નહીં. વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.